ભારે તગારા લઈને હાલ્યા જાય છે. ખરા મધાનના તડકે કામે લાગ્યા છે. નવીનભાઈ ખરા મધાનના તડકે કામે લાગ્યા જ અત્યારે. મારા વિનુભાઈ. હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો અત્યારે આવી ગયા છે આપણે માંડવીણમાં. આમ કે સવારના આવ્યા છીએ, અત્યારે વીડિયો આપણે શૂટ કરી છે. જાય છે અત્યારે ખાઈ પીને થોડીક વાર આરામ કરીને તો અત્યારે જાય છે આપણે ઓલા આપણે માંડવી વીણવા. વિનુભાઈ જામ આગળ હાલ્યા જાય છે ઓલી બાજુ, ઉતાવળા વધારી રહ્યા એટલે હાલ્યા જાય ધીમે ધીમે. ધીમે ધીમે તો નથી હાલતા પણ હાલે છે કહે કા. તો અત્યારે જાય છે આપણે આમ માંડવી વીણવા અને માંડવી પણ બહુ તૂટી છે હવે તરની અંદર. કઈ બાજુ લેવાનું છે ભાઈ વિનુભાઈ? હે, પાણી ક્યાં મૂકવું? સાઈએ સાઈએ છે ને આકડે? તો હું બાટલો ને આ મૂકી દઉં, બીજું શું? હાલો બાટલો બાટલો મૂકી દે ત્યાં કણે હવે અને હાલા જાય હવે. બાવણીએ બાવણીએ લઈ લ્યો, બીજું શું તો ભાઈ આપણે આની સિવાય કોઈ છે નહીં હવે. અહીંયા મૂકી દે પાણી અને હવે આપણે જાય પાણીએ બાણીએ લઈને પછી હવે કામે લાગી જાય, બીજું હું. ચલો મિત્રો, બીજું હું વિડીયોમાં અત્યારે આપણે આટલું જ, વધારે શૂટ નથી કરવાનો કે નાનો વ્લોગ આપણે શૂટ કરી છે અત્યારે. કેમ કે અત્યારે આવ્યા છે આપણે દાડીએ, કામે આવ્યા છે તો કામ પણ આપણે ટાઈમે કરવું પડે. નવીનભાઈ આપણે આવ્યા છીએ કામે તો કામ કરવું પડે અત્યારે. હા બરોબર ને? બસ આમ આવી ગયા, ધ્યાન રાખજો. મલક આખો જોહે તમને, દુનિયા આખી જોહે, પછી મને ન કહેતા. હાલો તો ઓલા પણ જોઈ, બીજું શું તો ત્યાં વ્યા જાય બરોબર ને? ભારે તગારા લઈને હાલ્યા જાય છે. ખરા મધાનના તડકે કામે લાગ્યા છે. નવીનભાઈ ખરા મધાનના તડકે કામે લાગ્યા જ અત્યારે. મારા વિનુભાઈ બે તગારા તગારે માંડી વીણી છે અત્યારે. તગારા આ સાહમાં વિનુભાઈ જો માંડી વીણવા મળ્યા અત્યારે અને હું જો હમણાં તગારું જે તગારું હમણાં હાથમાં છે અને વીણવા માંડી છે માંડવી ફટાફટ. તો નાનો અત્યારે બ્લોગ શૂટ કરીશ, લાંબુ અમે બ્લોગ શૂટ નથી કરતા કેમ કે દાડી આવ્યા છે, કામે આવ્યા છે, એટલે આવી રીતે ધીમે ધીમે આપણે. ચાલો મિત્રો, મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ, જય માતાજી. અને માંડવી અમે વીણી.